હેડો જલ્દી, આપણે તો વાઘ બનાવી નાખી, સિંહ બનાવી નાખી.
આ પેલા આવશે આટલો. અલ્યો, હા, આટલો બેસશે આપણે. એને આવશે, એને કહેતા હતા કે આટલા આવશે.
વાહ,
કેટલા લે લે સગન કાકો આવતા જ નહીં, કઈ ના બેઠા એ નહીં લે આપણે.
અરે સગી ગયો તો જ્યાં એ પેલા ઉપરથી આવી.
અલે પેલા ઉપરથી આવી.
અલ્યા મને ઉપરથી પેલા ભોંય પડે હું તો.
ક્યાં ગયા તા કાકા?
અલ્યા તને ખબર છે જો તો જાદુ શીખવા ભગવાન પહાણ
તો કાણ આ તું કો
શું કહો?
તાન તમારો જાદુ શીશી લાવ્યો છું પાછો. તમને ખબર છે હજુ પાછો જબ્બર જાદુ પાછો.
કેવું?
હું આમ જાદુ કરું ને તો વાત પતી જાય. પેલા કેવું જાદુ કરું કયો? અર્જુન તું ઉભો થા. આપણે હું કહું, આ અર્જુન હોય ને એને સાયકલ બનાવી દેવો.
હા,
સાયકલ હું તો સાયકલે બનાવી દઉં પાછો.
બનાવી દો.
આ તો નવી વિદ્યા, અંતર મંતર જાદુ મંતર. અર્જુન સાયકલ થઈ જાય હો. શું જોયું? અર્જુને સાયકલ બનાવી દીધો ને, ત્યાર પછી એને પાછો લાવી દઉં.
ઓવે લાઈ દો.
જો જો એ અર્જુન સાયકલ બની ગયો છે, એનો પાછો અર્જુન બની જાય હો. એ અંતર મંતર અર્જુન પાછો આવી જાય.
એ
આવી ગયો અર્જુન,
કાકા ઢેકાયું આવ્યું છે.
તને તો મેં સાયકલ બનાવી દીધો પાછો.
હે, વાતો કરતો તો.
તને સાયકલ બનાવી કેવું છો? હવે હું કહું આ રોન્યા, એ આટલે બેજા, આપણે રોન્યા શું બનાવો?
હા
આમ ખતરનાક બનાવીએ પાછું. રોન્યા ઉભો થા. રોન્યા આ એટલે ઉભો રે. હું કહું ઓલે તમે ભૂત જોયેલું કદી?
હા, ના
આમ ભૂત આ બીવો ના બીવો ને તો રોન્યા શું બનાવ કહું?
ના,
ભૂત બનાવી દઉં ભૂત, બીવાતા ના પાછા.
બનાવી દો. સારું.
હા કાકા, હું તો ભૂતના હારી વાતો કરું.
હમ બ્લિંગ બ્લિંગ મારા મેરી વિદ્યા સહન આ ભૂત બની જાય હો. એ ભૂત ભૂત જોયું? અલ્યા કેવું જો કે કેવું છે? બીક લાગે? હા કાઢ નાખું. એ રોન્યા જાય તને બીવાઈ જોયું? આઈ ગયો ને?
ઓવે
ચા બીવાઈ ગયા તા પાછા તમે. હું કહું ભૂત બનાવી ના બનાવ્યું?
જબ્બર
બનાયું.
બનાયો.
પણ હું કહું વાયકણ પેલી છોડીઓ ડાન્સ કરતી નહીં, એને ડાન્સ કરતી હોય છોડી લાવી વાયકણ
અ
ઓવા
ઓવે
સગન કાકો એ નહીં, હું છોડી બની જાઉં તા ડાન્સ કરે એવી
બની જો.
બની જાઓ.
તો હું સાદું હાથા મનથી શીશો હોય તો હું જાતે છોડી બનીને ડાન્સ કરવા માંડું હો. જોજો હો, હતા ના પાછા કે સગન કાકો છોડી બન્યા. એ છોડી જોજો હો, બની જો.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમ.
એ
જોયું, જો છોડી બને તો પાછો
ઓવા.
અમન તો છે સોન મજા આવી.
જબર બને. અસલ મજા આવી હતી ને, જબર નથી બની. પણ હું કહું લ્યા, બીજું એક સારું જાદુ બનાવવું પાછું બાકી રહી ગયો ને, એને હું બનાવો કયો?
કાકા, અરે બાકી રહેજો હ.
આમ ખતરનાક કોક બનાવો, મોટો ડેન્જર, મને ડાયનાસોર બનાવી દઈએ. શું કેવું? અરે ઉભો થા લ્યા, તને ડાયનાસોર બીવાશો જ નહીં ને?
ના.
ઓહો પાછા હું કહું છોકરો, ઓને ડાયનાસોર બનાવી દેવું હ, બીવાશો જ નહીં ને?
બનાવી દો. નહીં.
અંતર વાત સાચી, અંતર મંતર જાદુ મંતર, આ છોકરો ડાયનાસોર બની જાય હો.
ડાયનાસોર ને હારે તો હું વાતો કરું.
એ શું
ઓ બાપા,
આવું છું લે? એ બીવાશો નહીં લે, અક્ષો લે, એ અક્ષો લાવી દેવો છે નહીં? બરાબર હું લાવી દઉં. એ અક્ષાઈ જાવે, બીવાઈ જતો જો લ્યા, આ તો ચો બીવાઈ ગયા તા પાછા. હું કહું, ઓહો, તને ડાયનાસોર બનાવી દીધો તો ઓકે.
જબરદસ્ત પીવે છે લા.
છોકરો, તમે આમ બધું બનેલું જોયું, પણ કદી ઓદરો જોયો હો બનેલો?
ના.
તો ઓદરો લાવી દઉં એકણ જોજો, તમે બીવાતા ડાચ્યો કરશે.
લાઈ દો.
પણ એ જંગલમાંથી ફરતો ફરતો ઓદરો જાદુ થઈને આવી કણ આવી જાય.
હારું.
એ જો ઓદરો ચો હ.
કાકા, મને બીક લાગે, લાવો કરવા આવો
અલે આ તો બીવા ના હોય, આ તો ચો છે જોકી મસ્ત.
કેવો મસ્ત અંગ.
હા, હું કહું ત્યાં ના લઈ જવાય ગોડા.
જો મસ્ત કાકા, માં ઘેર લઈ જાઉં.
હું કહું પાછો કાઢી દઉં ને, ના લેવા લે, કઈ લ્યા.
ના કાકા, મને પકડ.
હું કહું તારે મને જો તારે મને કાઢી મેળવું હોય એ જતો.
તો અમારી તાકાત ને તો તમારા લુગડા બદલી બતાવજો તાન.
લુગડો તો લુગડો, હું જવાન થઈ જાઉં એવો જાદુ કરું, થઈ જાઉં.
કરો.
કરો હેડો.
આમ આ છોકરાની ઈચ્છા એવી છે કે હું જવાન થઈને બતાવું ઓન. એ જવાન તો જો.